પાંચમો છ્યાસી ગામ વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ, જેનું સફળતાપૂર્વક સમાપન થયું. ખૂબ જ ઉત્સાહભેર આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. હેપ્પી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ અને વોર્ડ નંબર બેના લોકલાડીલા કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલાના સહયોગથી આ સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ પ્રસંગમાં મુખ્ય મહેમાન તરીકે Gujarat રાજ્યના અનુસૂચિત જાતિના પ્રદેશ અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર કિરીટભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે જ Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, મહામંત્રી રમેશ પટેલ, યોગેશ પરમાર, જે અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ છે, અને અન્ય ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, જેઓએ વિશેષ હાજરી આપી હતી. ખાસ કરીને વોર્ડ નંબર એકના પ્રમુખ મયુરરાજ જાડેજા, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, જેમની વિશેષ ઉપસ્થિતિમાં આ ખાસ સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો.